અમરેલીની અંદર અત્યારે બે મુદ્દા ખૂબ ચર્ચામાં છે. એક છે પાયલ ગોટી અને બીજું જે નકલી પત્રકાંડ સામે આવ્યો હતો, એમાં જે મુદ્દા હતા કે રેતી ખનન થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, અને આ જ મુદ્દાને લઈને હવે અત્યારના તો સાંસદ છે એમની સામે તો બાયો ચડાવવામાં આવી છે, પરંતુ જે પૂર્વ સાંસદ નારણ કાછડિયા છે તેમની સામે પણ હવે વિરોધ જોવા મળી રહ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે અમરેલીની અંદર નકલી પત્રકાંડ સામે આવ્યો, પરંતુ એમાં જે લખવામાં આવ્યું હતું તે ત્યાંના લોકો એવું કહી રહ્યા છે કે તે બધા જ જે બધી વાત છે, જે બધા મુદ્દા છે તે હકીકત છે. એટલે કે અહીંયા રેતી ખનન પણ થાય છે, ભ્રષ્ટાચાર પણ એટલો જ થાય છે અને જે દારૂ છે તે ખુલ્લેઆમ વેચાય પણ છે. એટલે સવાલ ત્યારે એ જ થયો કે જે રીતે તપાસ કરવામાં આવી તો એમાં જે નકલી પત્રકાંડનું નામ કેમ આપી દેવામાં આવ્યું, જો આ બધું સાચું હોય તો? કારણ કે અત્યાર સુધીમાં જે રીતે આ બધું સામે આવ્યું હતું એમાં થોડા દિવસ પહેલા એ પણ સાંભળવા મળ્યું કે સાવરકુંડલા છે ત્યાંના જીરા ગામમાં હજુ પણ રેતી ખનન થાય છે. એટલે અમરેલી જિલ્લામાં રેતી ખનનનું જે આ કામ ચાલી રહ્યું છે તે બેફામ ચાલે છે, પરંતુ આજે જે પૂર્વ સાંસદ છે નારણ કાછડિયા તેમની સામે અત્યારે ત્યાંના એક આગેવાન છે તેમણે બાહો ચડાવી છે, અર્ધનગ્ન અવસ્થામાં તેમણે વિરોધ કર્યો છે અને સાત દિવસની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે સાત દિવસની અંદર તેમને ખુલાસો કરવાનો છે અને કા પછી આ બધું રોકવાનું છે. કલેક્ટર કચેરી જઈ અને તેમણે વિરોધ કર્યો, પણ સવાલ હજુ પણ એ જ છે કે આ વ્યક્તિ અત્યારે કેમ બહાર આવ્યા? કારણ કે આ ઘણા સમયથી આ બધું ચાલી રહ્યું છે. ઘણા બધા લોકો જે આ બધી જ વાતમાં ઘણા બધા નેતા છે તે પણ સંડોવાયેલા છે. ઘણા બધા નેતાઓને પણ ખબર છે કે આ બધું થઈ રહ્યું છે, તેમ છતાં બધા જ લોકો ચૂપ છે. એટલે હવે જે આ આગેવાન છે એમણે ભ્રષ્ટાચાર અને ખનન મામલે કલેક્ટરને લેખિતમાં પણ ફરિયાદ કરી છે અને સાત દિવસમાં પગલાં ભરવાની પણ માંગણી કરી છે. સાથે સાથે અર્ધનગ્ન અવસ્થામાં ઉપવાસ આંદોલન કરવાની સામાજિક જે આ કાર્યકર છે નાથાલાલ સુખડિયા તેમણે કરી છે અને કલેક્ટર કચેરી કલેક્ટર કચેરી છે ત્યાં ખેડૂતો સાથે પણ પહોંચ્યા હતા. એટલે જે રીતે આખો નકલી પત્રકાંડ સામે આવ્યો એમાં જે કહેવામાં આવ્યું હતું કે અમરેલી જિલ્લામાં બેફામ રેતી ખનન થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, ગામડાઓમાં દારૂ ઘુસાડવામાં આવે છે, હપ્તાખોરીની પણ વાત અહીંયા સામે આવી હતી. એ જ રીતે હવે જ્યાં રેતી ખનન થાય છે તેમને અટકાવવા માટે એમણે પગલાં લેવાની પણ કલેક્ટરને રજૂઆત કરી છે. અને ખાસ અને તેમણે આક્ષેપ પણ કર્યો છે કે અમરેલી નકલી લેટર કાંડના મૂળિયામાં પૂર્વ સાંસદ કાછડિયા હોવાનું પણ જ્યાં નાથાલાલ છે સામાજિક આગેવાન તેમણે એવો આક્ષેપ કર્યો છે કે આમની અંદર જે નારણ કાછડિયા છે તેમનો પણ ક્યાંક હાથ હોઈ શકે છે. એટલે સવાલ હજુ પણ બધા જ પાટીદાર નેતાઓ ઉપર જે અમરેલી જિલ્લાના છે ત્યાંના છે, કારણ કે સાંસદ ભરત સુતરિયા પણ મૌન છે, મહેશ કસવાલા હોય, જેવી કાકડિયા હોય કે કોઈ પણ પાટીદાર નેતા હોય એ બધા જ ચૂપ છે. અને જે ચૂપ છે એટલા માટે કારણ કે જે નકલી લેટર કાંડ સામે આવ્યો, ન્યાયની માંગ કરવામાં આવી, પરંતુ તેમ છતાં ન્યાય હજુ સુધી આપવામાં નથી આવ્યો.
નિર્લિપ્ત રાયે તપાસ શરૂ કરી દીધી છે, પાયલ ગોટીને પણ મળ્યા છે. એટલે હવે સવાલ એ છે કે ધીમે ધીમે જે રીતે આ બધું બહાર આવે છે, એટલે ક્યાંક એવું પણ લાગે છે કે આ લેખિત રજૂઆત એટલા માટે કરવામાં પણ આવી હોય કે નિર્લિપ્ત રાયે તપાસ શરૂ કરી દીધી છે અને જો તપાસ શરૂ કરી છે તો એક આ મુદ્દો પણ એમાં તેમને સાંભળવામાં આવે, જોવામાં આવે, આમના ઉપર પણ તપાસ કરવામાં આવે તો ખબર પડશે કે હવે સાચું શું છે. પહેલા તો જે રીતે આ તમામ સામાજિક આગેવાનો છે વિરોધ કરી રહ્યા છે તે જોઈએ.
આવ્યા છે એમાં કાંઈ બી વાત થોડું છે. ચાલો, વાંધો નહીં, પરમિશન.
લોકેશન એમ ગોત્યું પાછળ. હવે બધું જઈ બોલે.
ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરો, ગૌચર ચોરી માટીની કરનાર નેતાઓને જેલમાં પૂરો, ભ્રષ્ટ નારણ કાછડિયા સામે પગલા ભરો.
નગ્ન અવસ્થાના જે આંદોલન છે, તમે પધાર્યા છો, શું કહેશો?
તું આ તું આ લેખિત જ છે.
તમારે શું માંગ છે?
તું આ
અમારો મુદ્દો એવો છે, હું ઓળિયા ગામથી આવું છું, સરપંચ છું અને ખેડૂત આગેવાન છું. ત્રણસો એકાવન નેશનલ હાઈવે જે જેતપુર મવા બની રહ્યો છે, જેની અંદર મારા ગામની અંદર બાયપાસ મારા ગામને કરવામાં આવ્યું છે. મારા ગામની અંદર આનો આ રોડ મોટો થાય તો ગામના કોઈ લોકોને વાંધો નથી, અને જે જગ્યાએ રોડ બાયપાસ કરે છે ત્યાં ખેડૂતોની ફળદ્રુપ જમીન કપાઈ રહી છે અને ખેડૂત બેદર બેરોજગાર બનવા જઈ રહ્યો છે. એને અટકાવવા માટે અમારા પ્રયત્નો છે અને અગાઉ અમે બધા કલેક્ટરનેથી માંડી અને બધા અધિકારીઓ અને રાજકીય આગેવાનોને અમે આવેદનપત્રો આપેલા છે કે જે રોડ અમારો અમરેલી સાવરકુંડલા ચાલુ છે એ રોડ મોટો થાય તો અમને કાંઈ વાંધો નથી અને ખેડૂતોની ફળદ્રુપ જમીન નષ્ટ થતી રોકાય અને ખેડૂતો ખેતી કરી શકે એવી અમારી કલેક્ટરશ્રીને પણ ભલામણ છે. અને રાતોરાત એલામેટ સેન્સિંગ કર્યું અને બાયપાસ રોડ ચરખડિયાને ઓળિયાને શું કામ આપવામાં આવ્યો અને રાતોરાત જે છ છ મહિના વેઇટિંગ અહીંયા પેલી બિનખેતી કરવા માટેના કાગળ બધાના પડ્યા છે, એ રાતોરાત અમારી ઓળિયા અને ચરખડિયાની જમીન એક રાતની અંદર ચોવીસ કલાકની અંદર બિનખેતી કલેક્ટરશ્રીએ કરી છે. તો આની ખરેખર જવાબદારી કલેક્ટરની આવે છે કે એને ચોવીસ કલાકમાં બિનખેતી જમીન કેમ કરી? છ છ મહિનાથી વેઇટિંગ લોકોની બિનખેતી કરવા માટેની જમીનો પડી છે, એ ન થઈ અને ચોવીસ કલાકમાં સાંસદ પૂર્વ સાંસદના કહેવાથી રાતોરાત ઓળિયા અને સરખડિયાની જમીન રાતોરાત બિનખેતી થઈ ગઈ. એટલે જે રોડ છે અમારો ચાલુ અટાણે અમરેલી સાવરકુંડલા, એનો એ રોડ મોટો થાય ત્યાં જમીન સરકારશ્રીએ જોઈ પડી છે તો એ જમીન ગ્રામ પંચાયત પણ આપવા તૈયાર છે અને એનો એ રોડ મોટો થાય તો અમને કોઈ જાતનો વાંધો નથી.
અર્ધનગ્ન અવસ્થામાં વિરોધ કર્યો, હું કાર્યક્રમ આખો હતો ને તમારી માંગણી શું છે?
અહીંના અમરેલીના પ્રતિનિધિ જે રહી ચૂક્યા છે ટર્મ ત્રણ ટર્મ સુધી નારણ કાછડિયાભાઈ, તો એમની સામે બે હજાર વીસથી મારી રજૂઆત હતી કે એના બંગલો આવ્યો છે સર્વે નંબર પાંચસો ત્રણની અંદર અને એને લાગુ જમીન ગૌસરની જમીન ત્રણસો ચોત્રીસ પૈકી પાંચમાં તેઓએ દબાણ કર્યું છે અને દબાણ હટાવવા માટે નામદાર હાઈકોર્ટે ઓગણચાલીસ ઓબ્લિક બે હજાર વીસના આદેશથી કોર્ટે હુકમ કરેલો હતો કે આ દબાણ દૂર કરવું, પણ અત્યાર સુધી માત્ર કાગળ ઉપર દબાણ દૂર થયું છે. વાસ્તવિક રૂપે ત્યાં મીડિયાના લોકોને આપણે જઈએ તો ત્યાં આંબા, રાવણા જેવા ફળાવ ઝાડ છે ને સિઝનલ ઝાડની અંદર જ્યારે ફળો આવે ત્યારે આજુબાજુના નાના બાળકને પણ અડવા દેતા નથી. માત્ર નારાયણભાઈ કાછડિયાના બંગલામાંથી આ આંબાની કેરી એ પરિવાર ખાય છે, એ રાવણા ખાય છે. એની સામે મારો વિરોધ હતો કે આ અમરેલીના નાગરિક નાનામાં નાનો માણસ એ આંબાના ફળ ખાય આવતી સિઝનમાં, એ માટે દબાણ હટાવવા માટેનો મારો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન, ગૌચરની જમીન ત્રણસો સોત્રીસ પૈકી પાંચમાં પંચાવનસો ચુમ્માલીસ મેટ્રિક ટન માટીનું ખનન થયું અને પ્રૂફ થઈ ગયું ગૌસરની અંદરથી ખોદાણું અને ખોડાય ખોદાયેલી માટી એક રોડના કોન્ટ્રાક્ટર કે જેના સાંસદના પૌત્રના નામે એજન્સીના એ એન્જિનિયર છે, એમના મારફતે પંચાવનસો ને ચુમ્માલીસ મેટ્રિક ટન માટી એટલે કે વર્તમાન બજાર કિંમત મુજબ એ લોકોને ત્રેપન લાખનો દંડ થવો જોઈએ, એની જગ્યાએ તેર લાખનો દંડ આ ગૌચરની માટી માટે સાદી ગણી અને કર્યો, તો એ રજૂઆત હતી. ત્રીજી રજૂઆત એ હતી કે અમરેલીથી ભોજલિયા હનુમાન સુધીનો જે પંદરસો ને સાસઠ મીટર રોડની અંદર લોખંડ નાખવામાં નહોતું આવ્યું અને પંદર લાખ પંદર હજાર કિલો લોખંડ નાખ્યું છે એવા બિલો લઈ લેવામાં આવ્યા હતા, એમની તપાસ માટેની મારી અરજી હતી. ત્રીજી બાબત, ચોથી બાબત એ હતી કે Mahuva Jetpur national highway number ત્રણસો એકાવન જે બનવાનો છે ફોર ટ્રેક, એની અંદર નારણ કાછડિયાભાઈની જમીન રાતોરાત બિનખેતી કરી દેવામાં આવી, બીજા ખેડૂતોને અવગણવામાં આવ્યા, જ્યાં એલામેન્ટ ચેન્જ કરવાની જરૂરિયાત નહોતી એવા ઓળિયા વગેરે ગામના ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો. એ અન્યાય સામેનો મારો અવાજ ઉઠાવવા માટે મેં આજ રોજ અર્ધનગ્ન હાલતમાં આ આંદોલન કર્યું હતું અને કલેક્ટરશ્રી દ્વારા મને આજે લેખિતમાં આ બાબતે થોડા દિવસોમાં કાર્યવાહી કરવાનું જણાવેલ હોવાથી અમે સાત દિવસ સુધી આ અમારો કાર્યક્રમ અત્યારે મોકૂફ રાખીએ છીએ. આટલા પૂરતેથી અમે આવનારા દિવસોમાં હવે જ્યારે સાત દિવસમાં પગલાં ભરવામાં નહીં આવે તો નેશનલ હાઈવેના લાગુ તમામ ખેડૂતોને સાથે લઈ અને ગૌચરની જમીન બાબતે આ જિલ્લાના તમામ માલધારીઓને સાથે લઈને જે ગૌચરની ગાયોની જમીન એટલે કે અત્યારના લાંબી સાળવાળા રાજકારણીઓના બાપને નથી આપેલી, એ રજવાડાઓએ દાન આપેલી જમીન છે ને એની અંદર જ્યારે ખનન થતું હોય ત્યારે સાદી માટી કેવી રીતે ગણવામાં આવે? જંત્રી જ્યારે લાગુ પડી એ પહેલાંનું ખનન હતું, તો આ જંત્રીના નવા દર મુજબ એમાં ત્રેપન લાખ રૂપિયા દંડ થવો જોઈએ. એ તમામ માંગણીઓ સાથે અમે હવે સાત દિવસ વેઇટ કરશું અને આવનારા દિવસોમાં ફરી અમે ઉગ્ર સાથે આ આંદોલન કરવા આ કચેરી ખાતે આવીશું.
નારાયણભાઈ, તમને ભૂતકાળમાં કઈ ધમકી આપી હતી?
હા, એ તો એનો સ્વભાવ છે નારણ કાછડિયા, એટલે કે એ જૂઠો રાજનેતા છે ને એ ધમકી આપે તો અમારે કાંઈ પણ હોય નહીં, પણ છતાં પણ મેં પોલીસને આ બાબતે લેખિત આપ્યું છે. પોલીસ એની તપાસ કરી રહી છે અને અપેક્ષા રાખું કે પોલીસ પણ આ માટે મારી ફરિયાદ નોંધી અને એની સામે પગલાં લે. બીજું કે મારો એ પણ આક્ષેપ હતો કે નારણ કાછડિયા લેટરકાંડ જે અમરેલીની અંદર થઈ ગયો છે એના મૂળિયા સુધી સરકાર જાય તો ચોક્કસપણે આ કરનાર ભૂંડા કામ પૂર્વ સાંસદ શ્રીના જ છે. આની કોપી તમે લઈ લો, એટલે કોપી કરાવી તમારે જોશે ને પોલીસને વચ્ચે લખવા માટે. પૂરો
ખુલ્લા દિલથી બોલો તમ તારે, તમને જે અન્યાય થયો હોય કોઈ ચિંતા નથી કરવાની.
બોલો તમ તારે ખેડૂતો
ચાલુ રાખો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો.
ન્યાય આપો ભાઈ, ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને સહાય આપો.
હવે.
હવે એ જોવાનું છે કે જે રીતે નકલી લેટરકાંડ સામે આવ્યો અને એમની અંદર જે બધા આ મુદ્દા સમાવવામાં આવ્યા હતા એમાંથી એક હતો રેતી ખનન, અને જે હજુ પણ રેતી ખનન થઈ રહ્યું છે તેમને રોકવા માટે હવે સામાજિક આગેવાનો છે તે મેદાનમાં આવ્યા છે. પણ હવે આમના ઉપર કોણ ધ્યાન આપે છે? કલેક્ટર જે લેખિત ફરિયાદ તો કરી દીધી છે, પરંતુ કલેક્ટર છે તે સાંભળે છે કે નહીં તે પણ સવાલ છે. એટલે હવે જોવાનું છે કે આખી વાતમાં કલેક્ટર કંઈ ધ્યાન આપે છે કે નહીં, કે પછી આખો મુદ્દો ફરી એક વખત ધીમે ધીમે કરતો જે નિર્લિપ્ત રાય છે ત્યાં સુધી પહોંચી જશે અને એ પછી પણ આમાં તપાસ શરૂ થશે, એ પણ જોવાનું છે. તમને શું લાગે છે, અમરેલી જિલ્લાની અંદર જે રીતે અત્યારે ભ્રષ્ટાચાર અને રેતી ખનનના આરોપ મૂકવામાં આવ્યા છે જે પૂર્વ સાંસદ નારણ કાછડિયા છે તેમના ઉપર, તેમને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.